નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar તાલુકાના ગોદા ગામે આવેલ સરકારી માધ્યમિક શાળામાં ફરજ બજાવતા આચાર્ય છેલ્લા બે વર્ષથી ગાંધીનગર ખાતે જીસીઆરટીમાં કામગીરીના આદેશમાં ફરજ બજાવતા હોય આ શાળાના બાળકોનું ભાવિ જોખમાઈ રહ્યું હોવાના અહેવાલો પ્રગટ થવા પામેલ. ઓગણીસ એપ્રિલ બે હજાર ત્રેવીસમાં હાજર થયેલ આચાર્ય બે વર્ષથી હાજર ન હોય ગ્રામજનોમાં પણ રોષ વ્યાપી રહ્યો છે. એક તરફ સરકાર આચાર્યની જગ્યા ભરેલી બતાવે, બીજી તરફ કામગીરીના આદેશ ગાંધીનગરનો, તે પણ બે બે વર્ષથી, તો ઓર્ડર કરવાનો અર્થ શું? આ બાબતે ગ્રામજનો આક્રોશ વ્યક્ત કરેલ છે. આ બાબતે ગોદા ગ્રામ પંચાયતના સરપંચના પિતા કલ્યાણભાઈ દેસાઈએ જણાવ્યું કે અમે આચાર્યને ફોન કરીને જણાવેલ કે તમે હાજર થાઓ, નહીંતર બદલી કરાવો. તેઓએ શુક્રવારથી રેગ્યુલર હાજર થવાનું આશ્વાસન આપેલ. આ અંગે ખેત વિકાસ સંઘના જનરલ સેક્રેટરી અને ગોદાના અગ્રણી પાબુજી ઠાકોરે જણાવ્યું કે
હું ઠાકોર પાબુજી રઘુજી, ગોદા. અમારી હાઈસ્કૂલ બે હજાર સોળમાં મંજૂર થઈ અને ચાલુ થઈ હતી અને બે હજાર સોળથી આચાર્ય તરીકે જગ્યા ખાલી હતી. બે હજાર ત્રેવીસમાં સરકારશ્રીએ આચાર્ય સાહેબશ્રીનો ઓર્ડર કરેલો હતો ગોદા હાઈસ્કૂલમાં, પણ આજ દિવસ સુધી અમારે આચાર્ય સાહેબે કોઈ દિવસ ત્યાં જઈને, શાળાએ જઈને હાજરી આપેલી નથી અને એક જગ્યા ખાલી રહેવા પૂરતી, ખાલી નામ પૂરતી રેકર્ડથી જગ્યા ભરેલી છે. બાકી આમ આચાર્ય સાહેબશ્રીની ખૂબ ખોટ ચાલે છે. એટલે સરકારશ્રીને મારી વિનંતી કે જો એમને ત્યાં સ્થાનિક કોકનું મળતું હોય તો અહીંયા ત્યાંથી બદલી કરી અને અહીંના સ્થાનિક આચાર્ય ભરે તો અમારા વિદ્યાર્થીઓનું ભાવિ ઉજ્જવળ બને અને આચાર્ય મળી રહે અમારી હાઈસ્કૂલને, એવી અમારી ગ્રામજનો વતી અમારી લેખિત, મૌખિક બધી રીતે રજૂઆત છે.
આ અંગે ગોદા ગામના પૂર્વ સરપંચ સોમાભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે.
હું દેસાઈ સોમાભાઈ રત્ના, માજી સરપંચ, ગોદા. અમારા ગામમાં એકથી દસ સુધીની શાળા, માધ્યમિક શાળા આવેલી છે. એમાં આચાર્ય તરીકે બે વર્ષ પહેલાં ઓર્ડર થયેલો છે, પણ એ લોકો ત્યાં ઓર્ડર ત્યાં કામગીરી ત્યાં બોલાવે છે અને ઓર્ડર અહીં અહીં બોલે છે. આવું બધું છે. એટલે તમે સરકારને તાત્કાલિક આના વિશે કંઈ વિચારણા કરીને કાં તો આ આ માસ્તરને કાયમી કરે અથવા નવા આચાર્યની ભરતી કરે, એવી અમારી માગણી છે.